મમ્મી.
બોલો બેટા.
શું કર્યું તું?
લાડુ બનાવો આજે.
લાડુ બનાવું?
હા.
ચમ?
આજ ગણપતિ ચોથ ને.
હા, ગણેશ ચતુર્થી.
એ ગણપતિ ચોથ ને ગણેશ ચતુર્થી બે સેમ જ.
એવું પાછું?
તાર ઈમ કોક ઈમ બધું એક જ.
બરાબર, તે લાડુ બનાવું?
લાડુ બનાવો.
બરાબર.
ભાઈ લઈ લીધું હો.
ભૈડેલાના આપણે પેલા ચૂરમાના, હા, એ જ.
હા, આપણે ચૂરમાના એ કહીએ જ. અને આ ચણાનો લોટ.
ચણાનો લોટ, પછી ચણાનો લોટ એ આવે એમાં?
હા, અને મુઠ્ઠી પડતું મોણ લેવા થોડું.
ઓકે.
જો તારા હાથે વાતો કરે એમ ન કરે એમ.
શું થયું?
ખાડો જ ના કર્યો. ખાડો કરીએ ને તો અંદર એ બગડે ના.
એવું હોય?
હા, પાણી ગરમ કરવા મૂકી દીધું.
અંદર વેડવા આપણે તળીને, એ આપણે તળીને બનાવીએ.
એનાથી લોટ બોધવાનો વેડવા નહીં. તળીને જ બનાવીએ ને આપણે, ઘીમો તળી દઈએ આપણે મુઠિયા.
ઘીમાં તળીને પછી બનાવીએ આપણે.
આ નવાઈ પોણી થાય ને એનાથી લોટ બોધવાનો.
બરાબર, એટલે ગરમ કરવા મૂક્યું.
જો શ્યામ ટ્યુશન જતો રહ્યો. વિદ્યા ટ્યુશન જતી રહી.
વિદ્યા, હા, વિદ્યાની ટ્યુશનમાં ગણપતિ બાપ્પા બેહાડ્યા ને તે વિદ્યાને બધો આરતી કરવા જ્યો.
હા,
તું હું બે ઘેરી અને આપણે આજ તો નહીં, આપણે આજ તો કોઈક નવું લાવવાનું ખબર હે તને?
અને દાદી ને છે.
શું લાવવાનું?
એટલે મેં વહેલા ઉઠીને ફોન કરી દીધું તો એ કોઈ પાર આવ્યો ના કોમ.
શું લાવવાનું આપણે?
બાય.
બાઈક લાવવાનું પપ્પાનું નવું. આજ મસ્ત દિવસ, આજનો દિવસ શુભ કહેવાય. આજે બધું વસ્તુ લવાય એમ નવું લાવવું હોય ને.
હા, બધું.
અમારે લેપટોપ લાવ્યા હતા, ખબર હે પેલી વખત?
3 4 3 વર્ષ થયા ને.
હા, લેપટોપના તો 3 વર્ષ થયા.
લેપટોપ લાયા, હા.
એ ગણેશ ચતુર્થી દિવસ જ લાયા હતા.
દિવસે જ લાયા હતા લેપટોપ તારત ન દીક્ષિતનું બેનું.
હા.
જો આ મુઠ્ઠી પડતું મોણ.
હા, એવું બનવું જોવો. હા, એવું થવું જોવો તાણા કેવાય કે હવે ગરમ પાણી વેડવાનું એમ.
હા. હા બેટા, નવાઈ કર્યું તો થોડું વધારે થઈ ગયું.
બરાબર, ફટાફટ બધી જ કાઢ.
હા,
વધારે ગરમ થઈ ગયું. બસ, આમાં બધી કાઢતા મસ્ત.
બધું ને. ચેવી ગરમી લાગે છે.
બની ગયું મમ્મી?
હા બેટા, જો લોટ બંધાઈ ગયો.
બંધાઈ ગયું.
હમ.
બરાબર, થોડું થોડું પાણી વેળીને બધી દેવાનું હન.
હા, ભાખરી જેવું બધવાનું, રોટલી જેવો ઢીલો નહીં.
કાઠો થોડો રાખવાનો. હવે શું કરવાનું? પેલું શું કહેવાય ને, મુઠિયા.
જો મુઠિયા બનાવવાના.
આપણે તો તળીને બનાવીએ હે ને, બધો અલગ અલગ રીતે બનાવવું હોય ને મમ્મી? તો તળ્યા વગરે બનાવવું અમુક તો.
હા, તળતો. એટલે એ પેલું ઠેઠાનું અલગ આવે એના.
એવું.
એ અલગ વાર થાય. અને અરે લાડુ તો ને તળીને જ તળે, ઘીમો તળવાનો.
ઘીમો, બરાબર.
હમ.
ખાસું બધું ઘી જોતું હશે ના કોઈ તળવા?
હમ. એટલે આ જેટલો લોટ લીધો હોય ને આપણે, બે વાટકા જેવો આશરે લોટ લીધો.
હમ. હમ.
એટલે એક વાટકા જેવું ઘી જોવે છે. એટલે આ ઘીમાં તળાઈ એ જશે, આપણે ઘી ગોળ સમારી રાખ્યો હોય ને, એટલે એનો પાયો એ થઈ જશે.
હમ. હમ. આ તો ઘરનું ઘી હે ને?
હવ. ગરમ થાય એટલી વાર હવે. પછી નખું જોડે. પછી આવીએ ને આપણે તળેલું મેકાય ને એટલે આપણે ભાવતું નહીં રોટલીમાં.
બરાબર.
આવા મુઠિયા બનાવી દેવાના.
બધા બનાવી દેવાના હન?
હા, એક બાજુ તળી જવાના, બનાવી જવાના, ઠંડા થાય પછી મિક્સરમાં નાખવાના.
બની ગયા ને મમ્મી?
આવો બેટા.
મસ્ત તું પરસેવો પરસેવો થઈ જાય.
જો ને, આજે તો સુરત દાદા આવી ગયા.
એટલે ગરમી છે બી લાગે. થઈ ગયું ગરમ?
હા હા, ઘી ગરમ થઈ ગયું. આ ચેક કરવા મૂક્યું હતું ને.
હમ. ઘી ગરમ થયું હ કે નહીં?
હમ.
બધા એવી રીતે તળી દેવાના.
હા, એક એક કરીને બધા તળી.
આમ કેટલા આમ બહુ કડક કડક કરી દેવાના.
ના, ભાખરી કરીએ ને બ્રાઉન કલરની, એવા બ્રાઉન કરવાના.
હમ. એવી કરવા.
હવે ભાદરવામાં તો ગરમી પડશે એની.
હમ.
ગરમી એ પડે અને તડકો એવો હોય ભાદરવામાં તો. હરાત તપું જ.
બરાબર.
હવે કેટલા 10 દિવસ રે, પછી હરાજ ના 10 દિવસ નહીં, આ ચોથ તો થઈ એટલે 10 દિવસ જ રે, પછી હરાજ ચાલુ થશે, એટલે 15 હરાજ,
હમ. હમ. બરાબર.
પછી નવરાત્રી ચાલુ.
હો, આ વખત તો બધું વહેલું વહેલું હો.
હમ.
દિવાળી એ 10મા મહિનામાં આ વખત તો.
એટલે પછી 10 દિવસ દિવાળી અને આ નવરાત્રીના 10 દિવસ પતે ને પછી 20મી દિવાળી એમ હોય.
હમ.
દસમો દશેરો, 20મી દિવાળી, પછી 20 દિવસ હોય દિવાળી, બધા દિવસ ના હોય એટલે.
દિવાળીને એટલે. હમ. બધા બ્રાઉનિશ કરવાના, બ્રાઉનિશ.
ગરમી તો લાગવાની જ છે. હા,
મમ્મી, થઈ ગયું કે ના થઈ ગયું? તળી રહી?
દળી રહી બેટા, થઈ ગયું.
દળી રહી?
હા, જો વિદ્યા બિહારી દળવા.
હો વિદ્યાબેન, દળી રહી?
હા, છેલ્લું હ.
તળી દીધા ને પછી ભાગી દીધા ને પછી દળી દીધા.
ઠંડા થવા દીધા પછી દળી દીધા.
હવે
દાળ ગરમ કર ઉકળવા મેલી દીધી.
દાળ ભાત ના લાડુ.
શાક ને રોટલી, જેના જે ખાવું હોય ખાઈ લે.
મજા આવી જાય. હમ, બરાબર. બરાબર.
હજુ ગરમ કરવા ઘી મેલી અને આવું ગોળ નાખવું.
હમ. નાખો. પછી એર્યું બધું પોણીમાં વેળી લાડવા વાળી કાઢવાના એવું?
પોણી ના કહેવાય, ઘી નો પાયો, ઘી ગોળ નો પાયો કહેવાય.
એટલે ઘીમાં, એટલે ઘીમાં, ઘી. હા, તે ઘી ગોળના પાણીમાં વેળવાનું કે એર્યું ઘી ગોળના પાયમાં વેળવાનું?
હા, એ જે મોટું હોય ને એમાં રેડ દેવાનું, એટલે હલાવતા ફાવે એમ.
ઓકે.
એટલે ગોળ સમારેલો હોય ને અને આપણે માતર કરીએ ને એટલું ના કરવાનું, માપનું માપનું કરીએ.
બરાબર. નાખી દેવાનું.
આ બાજુ દાળ ઉકળે એટલે બીજું વઘારાઈ જાય તો બીજું બધું તો ભાત ને શાક ને તો તૈયાર થઈ ગયું.
બરાબર.
આવું કરવાનું મમ્મી?
હા, થઈ ગયું બેટા.
થઈ ગયું.
બહુ ફૂલવાનું ના હોય વાનો.
ગોળ બહુ ફૂલવા ના દેવાનું હોય.
હા, મીડિયમ સાઈઝ નો ફૂલવા દેવાનો.
બધું એમાં નાખી દીધું, ખાડું કરેલું જ હતું.
હા, ખાડો આ થરી કરી દીધું હતું એટલે હલાવતા ફાવે.
બરાબર. પછી હલાઈને ગોળ ગોળ વાળી દેવાના.
ખસખસ લગાવવાની ઉપર.
પછી મસ્ત લાડુ તૈયાર.
મસ્ત.
પછી નીચે મૂકવા જઈએ હો આપણે. તો બે જઈએ પ્રસાદી આપવા.
હા, પ્રસાદી આપવા. આપણા ઘરમાં ગણપતિ બાપા ફોટો હોય ને એ ધરાવવાનો ગણપતિ બાપાને.
હમ એ હમ બરાબર.
ભગવાનના ધરાઈને પછી આપણે ખવાય.
હમ બસ હેડો તા લાડુ લાડુ બનાવીને થાળી ભરી દો.
હા. હા, હાલ જ ઠંડુ થાય એટલી વાર.
હમ હમ થઈ ગયા ને મમ્મી?
હા બેટા, જો કમ્પ્લીટ.
હવ.
આ ખસ ખસ લગાવું એટલી વાર. લો, બીજા એક વાટકી લાવો, એક ભગવાનના મંદિરમાં મૂકી દો આપડે અને એક નેચે ગણપતિ બાપાને આપી આવો પ્રસાદી.
હમ.
હા, એક વાટકી તો હોય, એક જ લાવો. લો.
હેડો.
લો, આ ભગવાનના મંદિરમાં, આના નીચે.
નીચે.
શ્યામના નીચે મોકલ ને તું અહીંયા દર્શન કરીને મૂકી દે.
હેડો.
લે હેડ શ્યામલા. હા.
બસ તાણ જય ગણપતિ બાપ્પા.
જય ગજાનન ગણપતિ મહારાજ.
ગણપતિ બાપ્પા.
આવી જાઓ મિત્રો તમે પણ લાડુ ખાવા. રાધે રાધે.